જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, એક નવી સવાર અને નવો દિવસ. મિત્રો, ગઈકાલે આપણે કાગવડ જમી અને રાત્રે નીકળી ગયા હતા 520 કિલોમીટરના અંતર ઉપર અને હિંમતનગરની બાજુમાં એક સુંદર મજાની જગ્યા આવી છે. અહીંયા મિની પાવાગઢ તરીકે ઓળખવામાં આવે છે અને સુંદર મજાની જગ્યા છે. તો ચાલો તમને બતાવું અને અહીંયા આપણે સવારનો નાસ્તો પણ કરશું અને અહીંયા ફ્રેશ પણ થવાના છીએ. તો ચાલો સુંદર મજાની જગ્યાએ આપણે દર્શન કરવા જઈએ મહાકાળી માતાના. તો સુંદર મજાની જગ્યા છે નદીને કાંઠે. તો ચાલો તમને બતાવું મિની પાવાગઢ. અત્યારે વાગ્યા છે સવારના 7 અને સરસ મજાની નાસ્તાની વ્યવસ્થા કરે છે, સામાન બધો ઉતારી.
નમસ્કાર, જય અંબે બધાને. તો શ્રી વ્રજયાત્રા પ્રવાસ અત્યારે મહાકાળી, મિની મહાકાળી માતાજીના મંદિરે પહોંચ્યો છે અને સવારનો નાસ્તાની તૈયારી ચાલે છે. નાસ્તાની અંદર અમે અત્યારે ભાખરી અને ચા અને અથાણું આપીશું. બધા યાત્રિકો ફ્રેશ થવા ગયા છે નાહવા ધોવા માટે અને પછી દર્શન કરી અને નાસ્તો કરશે બધાને. ત્યારબાદ અમે અંબાજી રવાના થશું. નમસ્કાર.
સુંદર મજાની જગ્યા છે અને અહીંયા એક ઝૂલતો પુલ છે. તો આપણે આ ઝૂલતા પુલ ઉપરથી જવાનું છે માતાજીના દર્શન માટે. અને ઝૂલતો પુલ અને નદીને નાનકડો એવો છે પણ સુંદર મજાનો છે. જોવ તમે કેટલો સરસ લાગે. અને નિલેશભાઈ બીતા બીતા આવતા હતા કે મોરબી જેવું ન થઈ જાય. સુંદર મજાના માતાજીનું સ્થાન છે નદીના કાંઠે અને સાક્ષાત અહીંયા મા મહાકાળીમાં બિરાજમાન છે. સરસ મજાનું મસ્તીનું મંદિર બનાવ્યું છે અને અહીંયા આપણે અત્યારે નાહી ધોઈ ફ્રેશ થઈ માતાજીના દર્શન કરી નાસ્તો કરી અને ફરી પાછા આપણે આગળ રવાના થવાના છીએ. તો સુંદર મજાની જગ્યા છે, ચાલો આપણે દર્શન કરીએ. જો ડંકીની પણ સરસ વ્યવસ્થા છે પાણીની. સુંદર મજાની જગ્યા છે. આ બાળકો રમે છે, સંડાસ બાથરૂમ બધા જો તૈયારી કરે છે નાવા ધોવાની. અને સુંદર મજાની જગ્યા છે ને બાપુ પણ છે. આ પૂજારી છો ને અહીંના? સરસ મજાની લપસણી છે. જો ધીમે ધીમે.
કેટલી સુંદર મજાની જગ્યા છે નદીને કાંઠે અને આ ગામ પણ નજીક છે. આપણી બસ ત્યાં પડી છે. ઝૂલતો પુલ પાર કરી અને આપણે અંદર આવ્યા દર્શન માટે અને આપણો નાસ્તો ત્યાં જ બને છે. જો અહીંયા 5-5 રૂપિયા ટિકિટ છે એક વ્યક્તિની. ગબ્બર ઉપર આપણે જવાનો રસ્તો, અહીંથી અંદર જવાનું. આ આખે આખો ઉપર બનાવેલો ડુંગર છે ગબ્બર, મિની ગબ્બર. મિની ગબ્બર છે ને?
હા, મિની ગબ્બર.
તો ચાલો આપણે મિની ગબ્બરના દર્શન કરીએ. જો કેટલો સરસ મજાના રસ્તા બનાવ્યા છે. તમે અહીંયા ઉપર આવશો ને, આ મિની ગબ્બર છે.
જય મહાકાળી, જય મહાકાળી.
તો આપણે મિની ગબ્બરની ઉપર આપણે દર્શન કર્યા મહાકાળીમાના. મિની ગબ્બર ઉપર મહાકાળીમાં બિરાજમાન છે અને આપણે ત્યાં ગબ્બરની ઉપર છે ને માતાજીની જ્યોત જલે છે. આપણે ત્યાં અંબાજી જે પ્રોપર જે મેન મુખ્ય મંદિર છે ને ત્યાં આપણે આગળ નાસ્તો કરીને ત્યાં જ જવાનું છે. તો ચાલો હવે આપણે નીચે ઉતરી જાય. ખૂબ મજા આવી. સુંદર મજાનું આ મંદિર છે, શ્રી મિની પાવાગઢ મહાકાળીમાનું મંદિર, વક્તાપુર ગામ. અને સુંદર મજાની જગ્યા છે નદીને કાંઠે. સરસ મજાનો નાસ્તો બને છે, ગરમ ગરમ ભાખરી અને ચા. સુંદર મજાનો બધા નાસ્તો કરી રહ્યા છે.
બપોરે ભાત ખીચડી નહીં થાય, અગિયાર સુધી.
ગોવાર ગોવાર, આમ આમ તો કર બાપ, આમ આમ તો કર તું. ઘણી ઘણી વારી કા દર્શા નો કહેવાય આને, કાકરેટ ગાય એવું કઈક આનું નામ છે. કાકરેટ કાકરેટ એવું કઈક કહેવાય.
આપણે અત્યારે પહોંચી ગયા છીએ અંબાજી. મોદી ભવન, આખું ભારત મોદી ભવન.
મિત્રો, અત્યારે આપણે 11 વાગે પહોંચી ગયા છીએ અંબાજી. તો પહેલાં આપણે ગબ્બર આવ્યા છીએ ગબ્બર માતાજીના દર્શન માટે. તો ચાલો પહેલાં આપણે ગબ્બર ડુંગર ઉપર ચડવાના છીએ. આપણા બધા જાત્રાવાસીઓ બધા આવી ગયા છે અને બધા રોપવેમાં જાય છે. રોપવે માટે અહીંથી રસ્તો છે અને તમારે સીડીએ જવું હોય તો અહીંથી આપણે પ્રવેશદ્વાર ચાલુ થાય છે સીડી માટેનો. તો ચાલો હું તમને ત્યાં જઈને બતાવું. અને આપણે અત્યારે આવ્યા છીએ ગબ્બરની અંદર, જ્યાં મા અંબાના જ્યોત સ્વરૂપના દર્શન છે. આપણે તો ઘણીવાર ઉપર ગયા છે, એટલા માટે આપણે ઉપર દર્શન માટે નથી જતા. તમને અહીંયા સુધી બતાવી દઉં છું. તમારે સીડીથી ચડવું હોય તો તમારે અહીંયા આવવાનું, અહીંથી તમારે ચડી જવાનું. પીવાનું પાણી અહીં તમારે પીવું હોય તો તમે પી શકો છો. અને અહીંથી છે મુખ્ય પ્રવેશદ્વાર. તો સામે દેખાય છે ગબ્બર ડુંગર, રોપવે ચાલુ છે. અહીંથી છે પગથિયા, અહીંથી તમે પગથિયાથી ચડી શકો છો ગબ્બર ડુંગર. તમારે પગપાળા કરીને પગથિયા ચડીને જવું હોય ડુંગર, ગબ્બર ડુંગર, તો આ રસ્તો છે, અહીંથી તમે ચડી શકો છો. સામે દેખાય છે ગબ્બર ડુંગર, જ્યાંમાં અંબાના જ્યોત સ્વરૂપના દર્શન છે. જો તમારે ગબ્બરની પરિક્રમા કરવી હોય તો તમે અહીંથી ડાબી સાઈડ જઈ શકો છો. અહીંથી છે આ પરિક્રમા રૂટ. અહીંયા લખેલું છે શ્રી 51 શક્તિપીઠ દર્શન પરિક્રમા માર્ગ. અને ઉપર ચાલે છે રોપવે અને મા અંબેના અહીંયા સાક્ષાત દર્શન થાય છે. આ છે પરિક્રમા માર્ગ, અહીંથી તમે પરિક્રમા કરી શકો છો. સરસ મજાના ગબ્બર ડુંગર ઉપર માના દર્શન કરી બધા જાત્રાવાસીઓ આવી ગયા છે. તો ચાલો હવે આપણે જઈએ આપણી રૂમે, જ્યાં આપણે હોટલ રાખેલી છે, ત્યાં તમને રૂમ બતાવું અને આજે શું બપોરે જમવામાં છે એ તમને બતાવું. તો ખરેખર વિડીયો આખો જોજો, મજા આવશે. અને ખાસ મિત્રો, ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને જાત્રાના તમામ વિડીયો જોવા મળે. તો ચાલો આપણે જઈએ અંબાજી. અંબાજીની અંદર સીતાબા સદન કરીને સરસ મજાની હોટલ છે અને અંબાજી મંદિર અહીં એકદમ નજીકમાં જ છે, બાજુમાં જ અહીં હોટલ રાખેલી છે અને સરસ મજાની હોટલ છે. આ છે આપણી હોટલ અને આ છે રૂમ.
એક રૂમની અંદર 4 વ્યક્તિ માટેની વ્યવસ્થા છે. સરસ મજાની વ્યવસ્થા છે. સારી છે ને રૂમ?
અરે મસ્ત.
બસ, તો આવી રીતની કંઈક વ્યવસ્થા છે. એક રૂમની અંદર 4 વ્યક્તિ.
જમવા આવી જાજો.
લાઇટો કેમ નથી કરી?
લાઈટો કરી દો તો થાય ને.
હા, તો સરસ મજાની હોટલ છે અને બધા અત્યારે શિફ્ટ થાય છે એ રૂમની અંદર.
ગુવાર બટેકાનું શાક, કોબી ટમેટા કાકડીનું સલાડ, રોટલી.
તો આજે સરસ મજાનું જમવાનું તૈયાર થઈ ગયું છે. હવે થોડીક વારમાં બધા જાત્રાવાસીઓ જમી લેશે. અગિયાર ઈશ્વરા તૈયાર કરે છે એનું ફરાર.
હા, રોટલી લીધી તે.
અમારી ચાર બાયું છે.
હોલ નંબરમાં 4 બાઈ.
હા.
બપોરે જમી નાહી ધોઈને બધા સૂઈ ગયા હતા. અત્યારે 4:30 ઉઠ્યા છે. આગળ ચા પાણી પીને 5 વાગ્યા જઈએ માતાજીના દર્શને. ત્યાં તો વિડીયોગ્રાફી અલાઉડ નથી, અંદર મોબાઈલ પણ નથી લઈ જવા દેતા. તો પછી આપણે આગળ મોબાઈલમાં વિડીયો બનાવશું જેટલો બને એટલો. તો ચાલો આપણે જઈએ મા અંબાના દર્શન માટે. હું દર્શન કરીને આવીને ફરી પાછો તમને મળીશ. તો ચાલો કરીએ મા અંબાના દર્શન. સરસ મજાના અંબે મૈયાના દર્શન કરીને બધા જાત્રાવાસીઓ આવી ગયા છે. યોગેશભાઈ, સરસ મજાના દર્શન કર્યા ને? બાઈએ પણ કર્યા ને? તો બધા જાત્રાવાસીઓ સરસ મજાના અંબે મૈયાના દર્શન કરી અને પાછા રૂમે આવી ગયા છે. બધા હાથ પગ ધોઈ ફ્રેશ થઈ અને હમણાં થોડી વારમાં બધા જમવા આવશે. જમવામાં અત્યારે રીંગણાનો ઓરો, તરેલા મરચાં, રોટલા, સરસ મજાની રસોઈ બનાવી છે. સાઈઝ જો બા અહીંયા સરસ મજાના રોટલા ઘડે છે અને દર્શનાબેન રોટલી બનાવે છે. સરસ મજાના રોટલા થઈ ગયા છે અને રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. બસ જમવા બેસવાની તૈયારી છે.
હાલો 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 હાલો, કોરી
તુમ ઇધર આવો ના, મેં અભી કેસર બાબા આપની સીતાબા. એ શાક ન ખાતું હોય, આ ઓરો ન ખાતું હોય, એમાં બપોરનું શાક પડ્યું.
આપણા બધા જાત્રાવાસીઓ અહીંયા વારું કરે સાંજનું, અમારે કાઠિયાવાડમાં કહેવાય વારું. તો સાંજનું બધા જમે છે અને બાજુમાં અહીંયા આપણી જેમ જ એક બસ લઈને આવ્યા છે બીજા જાત્રાવાસીઓ, એ લોકો પણ અહીંયા જમે છે. તો સરસ મજાની જમવાની વ્યવસ્થા છે. તો ચાલો મિત્રો, આપણે આ વિડીયો અહીં પૂરો કરીએ. બધાએ જમી લીધું સરસ મજાનું. હવે આપણે આરામ કરીને સવારે આપણે જવાનું છે માઉન્ટ આબુ. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો મને ખાસ કોમેન્ટમાં જણાવજો, અને જો ચેનલ ઉપર પહેલી વખત આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને જાત્રાના તમને તમામ વિડીયો જોવા મળે. તો ચાલો મિત્રો, આ વિડીયો આપણે પૂરો કરીએ. હર હર મહાદેવ.